વધુ એક વિસ્તારમાં કમોસમી વરસાદે મહાનગરપાલિકાની પોલ ખોલી.
પરમાર છે અને હું આ અહીંયા ક્રિશ્ચિયન સમાજ સોસાયટીના સંગઠનનો પ્રમુખ છું. અમારી પરિસ્થિતિ એવી છે કે અહીંયા કોર્પોરેશને કામ શરૂ કર્યા પછી એના સમયમર્યાદામાં પૂરું ના કર્યું, એટલે આજની તારીખમાં એટલી ભયંકર પરિસ્થિતિ છે. અહીંયા વરસાદના કારણે મોટા ખાડા પડી ગયા છે, નાનું સ્કૂટર કે નાનું કોઈ વાહન આવી શકતું નથી. અને હમણાં છેલ્લા દિવસ ત્રણ દિવસથી વરસાદ પડે છે, એમાં કેટલાક વાહનો ફસાયા છે. અત્યારની પરિસ્થિતિ એવી છે કે અમારા ઘરે કોઈ બીમાર થાય તો એકસો આઠ સુધી કે એમ્બ્યુલન્સ કશું આવી શકે એવી પોઝિશન નથી અને એટલી ખરાબ પોઝિશન છે કે અત્યારે અમે અમે પોતાએ ખર્ચ કરીને થોડા ઘણું રિપેર કરવા પ્રયત્ન કરીએ છીએ. પણ જો સરકાર તરફથી અમને પૂરી મદદ મળે અને આ વહેલી તકે આ કામગીરી પૂરી થાય તો અમારો રોડ થાય અને છેક ચર્ચ સુધીના બાળકો સ્કૂલે જવા આવવા માટે માટેના બાળકોને જે મુશ્કેલી પડે છે એનું નિવારણ થાય, એ અમારી સૌને વિનંતી.
કેટલા ફેમિલી વસવાટ કરતા હશે અહીંયા?
અહીંયા અંદાજિત આઠસો જેટલી ફેમિલી છે અને પચીસ હજાર જેવી વસ્તી હશે અને બધા જ નોકરી કરતા છો, એટલે અપડાઉન કરવા માટે બહુ જ તકલીફ છે અને નીકળવાનો પણ મોટો ઇસ્યુ છે કે ક્યાં થઈને જવું અને કેવી રીતે જવું.
જી, આપનું નામ, પરિચય અને શું સમસ્યા છે અને ક્યાં રહો છો તમે?
મારું નામ જોની ચાર્લ્સ છે અને હું રાજદીપ સોસાયટીમાં રહું છું, જે ચાવડાપુરાના મુખ્ય રોડ પર છે અંદરનો. તો અંદર હાલની તારીખમાં જે ચાવડાપુરામાં આવતા રસ્તો જે જે કોર્પોરેશન જે કામ કરે છે એમાં વરસાદ પડવાથી એટલી બધી મુશ્કેલી પડી છે કે નાનું બાળક તો આવી જ ના શકે, પણ મોટાને આવવાની તકલીફ પડે છે. પ્લસ આખું ખોદી કાઢ્યું છે એટલે કોઈ રેગ્યુલર જે રસ્તો કહેવાય ને એને ખેતર કરતાં પણ બરોબર નહીં. એટલે જે પ્રશાસન કહેવાય કામ કરે છે, અમે ના નથી પાડતા, પણ થોડું ઝડપી કરે અને એનું જલ્દી નિરાકરણ લાવે. અને એ જે રસ્તો છે છેક ચર્ચ સુધીનો રસ્તો છે ને ટોટલી બગડી ગયો છે, ચાલીને પણ જવાય એવી પરિસ્થિતિ નથી. અને ઓછામાં ઓછા આઠસો ફેમિલી છે અને બીજું પણ એક નાનું પરું છે જોડે, તો એ લોકોને આવવા જવાની બધાને ગાડીઓ તો જતી જ નથી, પણ સ્કૂટરથી લઈને નીકળવાનું બહુ જ મુશ્કેલ છે. તો પણ તમે આ એક જ રસ્તો છે, તો એની વ્યવસ્થા સાહેબ કરવા મહેરબાની કરશો.